હળવદના કડીયાણા નજીક ઈકો કાર કેનાલમાં ખાબકી, ચાલકને બચાવી લેવાયો. બનાવની જાણવા મળતી વિગતો મુજબ, અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના શેખ પીપરિયા ગામે રહેતા સાજીદભાઈ પીરજાદા નામના વ્યક્તિ રણકાંઠા વિસ્તારમાંથી પોતાની ઈકો કારથી વાંકાનેર તરફ જઈ રહ્યા હતા અને ત્યારે હળવદના કડિયાણાથી માથક રોડ પર પસાર થતી મોરબી બ્રાન્ચ નર્મદા કેનાલના નાલે સામી આવી રહેલા બાઇક ચાલકને બચાવવા જતા કાર સાથે ચાલક કેનાલમાં ખાબક્યો હતો. જોકે ઇકો કારના આગળના દરવાજાના કાચ ખુલ્લા હોય અને કેનાલ કાંઠે દુકાન હોય અને ત્યાં અન્ય પાંચથી છ વ્યક્તિ બેઠા હોય, જેથી તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ મહા મહેનતે ઇકો કાર ચાલકને કેનાલમાંથી બહાર કાઢ્યો હતો. જ્યારે ઇકો કારને કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી રહી હતી.